સુરતમાં શિક્ષણના મંદિરમાં નોનવેજ પાર્ટીનો વિડીયો સામે આવ્યો છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એક શાળામાં ચિકન પાર્ટીનું આયોજન થયું હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ભારે વિવાદ સર્જાયો છે. આ ઘટના ગોદાદરા વિસ્તારમાં આવેલી શાળા ક્રમાંક ત્રણસો બેતાલીસ અને ત્રણસો એકાવન પંડિત દીનદયાલ પ્રાઇમરી સ્કૂલમાં બની હોવાનું સામે આવી રહ્યું છે. શાળા દ્વારા વિદ્યાર્થીઓ અને સ્ટાફ માટે એક ગેટ ટુગેધરનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાને સરસ્વતીનું મંદિર ગણવામાં આવે છે, જ્યાં બાળકોને સંસ્કાર અને જ્ઞાન આપવામાં આવે છે. આવા પવિત્ર સ્થળ પર, ખાસ કરીને સરકારી શાળાના પરિસરમાં માંસાહારનું આયોજન કરવું કેટલું યોગ્ય છે તે અંગે લોકોમાં તીવ્ર રોષની લાગણી ફેલાઈ રહી છે. અનેક લોકોએ આ ઘટનાને શાળાના વાતાવરણ અને શૈક્ષણિક ગરિમાનું ઉલ્લંઘન ગણાવ્યું છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે શાળાના પરિસરમાં આ પાર્ટી યોજાઈ રહી છે, જેના પગલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કામગીરી અને શાળાના સંચાલકોના નિર્ણય સામે ગંભીર સવાલો ઊભા થયા છે. મહત્વની વાત એ છે કે શાળામાં કોની પરવાનગીથી આ નોનવેજ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બાળકો શિક્ષણ લેવા આવે છે, જેને સરસ્વતી દેવીનું મંદિર કહેવામાં આવે છે, ત્યાં આ પ્રકારે નોનવેજ પાર્ટી કરવી કેટલું યોગ્ય છે? આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. તંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક યોગ્ય તપાસ કરીને જવાબદારો વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
संतोष भाई, यहाँ पे क्या हुआ था? कौन कौन लोग आए थे?
ये दस बारह लोग आए थे।
क्या हुआ, क्या
क्या मालूम, वो सब मटन वटन लाए थे, वो बनाया उन्होंने।
कौन सा कार्यक्रम था यहाँ पे और क्या खाने में दिया गया था?
मटन था।
और कार्यक्रम क्या था जिसमें मटन पीसा गया?
ये उन लोगों की कई जयंती थी, क्या था वो वो था सब।
कौन से समाज के थे वो लोग?
तेलुगु, मरा मद्रासी।
यहाँ आचार्य भी थे सर यहाँ के, यहाँ स्कूल के स्कूल के
यहाँ प्रिंसिपल भी थे ना यहाँ पे?
प्रिंसिपल बाद में आए।
बाद में आए, वो भी खा रहे थे?
वो नहीं मालूम, मैं मैं इधर बैठा हुआ था। कौन कौन खा रहे थे, क्या खा रहे थे वो
स्टूडेंट थे कि नहीं थे?
स्टूडेंट नहीं थे।
और कोई
समाज वाले थे?
समाज वाले।
यहाँ के शिक्षक भी आए थे?
नहीं, शिक्षक वो एक भी नहीं था।
कितने पचास से साठ जन थे?
हाँ।
क्या कार्यक्रम क्या रखा?
ये नहीं मालूम सर मेरे को, वो क्या कहा, कोई पोस्टर लगाया था या वो मद्रासी लोग हैं ये।
कहाँ से आए? आपको क्या स्कूल वाले आपको क्या बोला था?
क्या हम यहाँ देखो।
मेरे को कहीं नहीं बोला।
स्कूल का ताला
नहीं, ताला रात वाला था, नाइट वाला था ना, तो सवेरे लोगों ने आए तो ताला खोलने लगाया, ताला खोल दिया उसने।
आचार्य भी थे ना?
हाँ, सुबह।
यहाँ पे क्या क्या कार्यक्रम हुआ?
ये तो ऐसा मालूम नहीं सर मेरे को। मैं नौ बजे आया था।
जाओ जाओ जाओ।
આજે સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર ત્રણસો બેતાલીસ પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાળા, જે અંગ્રેજી માધ્યમની શાળા છે, ગોડાદરા વિસ્તારમાં ચાલે છે, લિંબાયત ઝોનમાં આવે છે. એ શાળામાં આજે આચાર્ય દ્વારા એક નોનવેજ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. શાળા એ વિદ્યા મંદિર છે, ત્યાં આવી રીતે નોનવેજની પાર્ટી જાહેરમાં કરવી એ યોગ્ય નથી. અને આજે રવિવારનો દિવસ છે, કોની મંજૂરી લીધી? ભારતીય જનતા પાર્ટીના શાસકો જે એમના કયા ગારા કર્મચારી હોય છે કે એમની ચમચાગીરી કરનારા કર્મચારી હોય છે, હંમેશા એમને છાવરતા હોય છે અને એમના કર્તૃત્વ પર સીધા આશીર્વાદ ધરાવતા હોય છે. અહીંના જે આચાર્ય છે, એવી લોકચર્ચા ચાલે છે કે પણ ભારતીય જનતા પાર્ટીના ખૂબ કયા ગરા છે. અને દુઃખ એ વાતનો છે કે આજે આ જ્યારે પાર્ટી જાહેર થઈ, મીડિયામાં જ્યારે ચર્ચાના એરંડે ચડી, તે સમયે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ભારતીય જનતા પાર્ટીના એક સભ્ય એને બચાવવા માટે અને છાવરવા માટે જાહેરમાં હવાતિયા મારતા હતા. ત્યાંના ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એને બચાવવા માટે છાવરતા હતા. આજે અત્યારે આરએસએસ બે હજાર પચીસની અંદર પોતાનો સોમું વર્ષ ઉજવી રહી છે. પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાળાનું નામ હોય અને ગોડાદરા વિસ્તારમાં અસંખ્ય આરએસએસના કાર્યકર્તાઓ છે, ઘણી શાખાઓ ચાલે છે, એ પણ આ શાળાની અંદર આવા કરતૂતો સામે ધૃતરાષ્ટ્ર બનીને બેઠા છે, એક શબ્દ ઉચ્ચારતા નથી. એટલે એમની બોલવાની નીતિ અને કરવાની નીતિ એ પણ ખુલ્લી પડી ગઈ છે. આવા કર્મચારીની સામે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ તાત્કાલિક અસરથી કડક અને દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ.